Welcome back. વાત કરીએ રાજકોટની. રાજકોટના આગકાંડની તપાસમાં લોલમલોલ શરૂ થતા હવે કોંગ્રેસ નેતાઓ મેદાને આવ્યા છે. જી હા, રાજકોટના આગકાંડમાં કોંગ્રેસનું ધરણા પ્રદર્શન. ત્રિકોણબાગ ખાતે કોંગ્રેસ નેતાઓ બોતેર કલાકના ઉપવાસ અને ધરણા પર બેઠા છે. પીડિત પરિવારો સાથે જિગ્નેશ મેવાણી ધરણા પર બેઠા. લાલજીભાઈ દેસાઈ સહિત કોંગ્રેસ નેતાઓ પણ ઉપવાસ પર ઉતર્યા છે. અલગ અલગ આઠ સવાલોના જવાબની માંગ કોંગ્રેસના ધરણામાં કરવામાં આવી રહી છે. તો રાજકોટમાં હવે કોંગ્રેસ મેદાને આવ્યું છે. બોતેર કલાકના ધરણા અને ઉપવાસ પર બેઠા છે જિગ્નેશ મેવાણી, લાલજીભાઈ સહિતના જે કોંગ્રેસના નેતાઓ છે એ તમામ લોકો પીડિત પરિવારની સાથે ધરણા પર બેઠા છે અને આઠ સવાલોના જવાબની માંગ કરી રહ્યા છે. તો રાજકોટમાં જે આગકાંડ થયો હતો તેમાં એક તરફ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે અને એ તપાસના ધમધમાટમાં એકબીજાને ખો આપવામાં આવી રહી છે, ત્યારે હવે કોંગ્રેસ મેદાનમાં. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌરવ દવે આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, રાજકોટમાં હવે આગકાંડની તપાસ મામલે કોંગ્રેસ મેદાનમાં આવ્યું છે, બોતેર કલાકના ઉપવાસ અને ધરણા પર બેઠા છે. કોણ કોણ ત્યાં ઉપસ્થિત છે અને શું માંગ છે, કયા કયા આઠ સવાલો?
ચોક્કસ જ વત્સલ, રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ સર્જાયો અને સિત્યાવીસ લોકોના જીવ છે તે હોમાઈ ગયા. ત્યાર પછી હવે કોંગ્રેસ છે તે મેદાને આવી છે અને પીડિત પરિવારોને સાથે રાખી અને ત્રિકોણબાગ ખાતે ધરણાની શરૂઆત છે તે કરવામાં આવી છે. બોતેર કલાક સુધી આ ધરણાનો કાર્યક્રમ છે તે યોજવામાં આવશે. ત્રિકોણબાગ ખાતેના દ્રશ્યો છે કે ત્યાં આપ જોઈ શકો છો કે જે રીતના ધરણાની શરૂઆત છે તે કરવામાં આવી છે. ઓલ ઇન્ડિયા સેવાદળના ચેરમેન લાલજીભાઈ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. લાલજીભાઈ, ધરણાનો કાર્યક્રમ, ખાસ કરીને પીડિત પરિવારો છે તેમને પણ સાથે રાખવામાં આવે, શું માંગણીઓ રહેશે?
મુખ્ય જે વાત છે, ભાઈ જિગ્નેશભાઈએ પણ હમણાં બધાને કહ્યું, અમારા સાથી પાલભાઈએ પણ બધાની સાથે વાત કરી અને rajkot શહેરના આગેવાનો પણ જે કહી રહ્યા છે કે રાજકોટમાં બનેલો અગ્નિકાંડ જે છે એ આપણા સૌનું કાળજું કંપાવે એવો છે. અગાઉ તક્ષશિલામાં અગ્નિકાંડ બને છે, હરણીમાં જે છે એ બાળકો ડૂબે છે, મોરબીના પુલમાં બાળકો જે છે ઝૂલતા પુલથી બાળકો ડૂબે છે અને આ બધું થયા પછી સરકાર એક્શનના મોડમાં આવે છે. પણ એ એક્શનનો મોડ એટલે પીડિતોને ન્યાય આપવાનો નહીં, એ એક્શનનો મોડ એટલે દોષિતોને સજા આપવા માટેનો નહીં, પરંતુ એ એક્શનનો મોડ જે છે એ લીપાપોતીનો હોય છે. તાત્કાલિક એક ભીનું સંકેલવા સમિતિ બનાવવામાં આવે છે જેમાં ભ્રષ્ટ અધિકારીઓ હોય, જે સરકારથી દબાયેલા હોય, એના કારણે એક પણ જગ્યાએ કોઈ જગ્યાએ અત્યાર સુધીમાં પીડિતોને ન્યાય મળ્યો એવું નથી બન્યું. ત્યારે રાજકોટની આખી જે ઘટના છે એ આંખ ઉઘાડી દે તેવી છે. એવું શું થયું કે રાતના અંધારામાં મ્યુનિસિપલ કમિશનરે આદેશ કરવો પડ્યો અને જે ક્રાઇમનું સ્થળ કહેવાય, જે ગુનાનું સ્થળ કહેવાય કે જ્યાં આવી બહુ મોટી કરુણાંતિકા બની, એના બધા જ પુરાવાનો નાશ કરીને બુલડોઝર ફેરવી દેવામાં આવે. એટલે રાતના અંધારામાં પુરાવાનો નાશ કરવાનું દુષ્કૃત્ય જે છે શાસન કરે ત્યારે ચોક્કસ એ વાતની ખાતરી થાય છે કે આમાં કોઈ નાની નાની માછલીઓ નહીં, પણ અધિકારીઓની સાથે ભાજપના બહુ જ મોટા પદાધિકારીઓ આમાં સંડોવાયેલા છે. નામ પણ ખુલતા જાય છે એક પછી એક બધું. આખી જે મૂળ વાત જે છે એ ભ્રષ્ટાચારના બોરિંગ ઉપર ટકેલી સરકાર ભ્રષ્ટાચાર થકી આવા ગેરકાયદેસર ગેમ ઝોન ચલાવવા દે છે અને એના માટે એની સામે લડત બે જ વસ્તુની માંગણી છે: પીડિતોને ન્યાય મળે, એમની માંગણીઓ સ્વીકારવામાં આવે અને દોષિતો જે છે એને સજા થાય.
ચોક્કસ જ મારી સાથે ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી છે. જિજ્ઞેશભાઈ, હાઈકોર્ટે પણ એવું કીધું છે કે રાજકોટના જેટલા પણ મ્યુનિસિપલ કમિશનર હતા તેમની સામે હત્યાનો ગુનો શા માટે દાખલ ન કર્યો, કઈ રીતના જુઓ?
બંછાનિધિ પાની મારી શુદ્ધ જાણકારી મુજબ એ મ્યુનિસિપલ કમિશનર હતા ત્યારે પણ ગેરકાયદેસર રીતે આ ટીઆરપી ગેમિંગ ઝોન ચાલતો અને એમને જ તપાસમાં લીધા છે. એટલે ખીરની તપાસ બિલાડીને સોંપો. એટલા માટે જ લાલજીભાઈ અમે તમામ લોકો કહી રહ્યા છીએ, આ એસઆઈટી નથી, આ સ્પેશિયલ ભીનું સંકેલો સમિતિ છે. રાજ્ય સરકારના ચહિતા, રાજ્ય સરકારના લાડલા, એક મોક ડ્રીલ દરમિયાન જેમણે પીએસઆઈના પેટમાં ગોળી ધરબી દીધી હતી અને સસ્પેન્ડ થતા થતા બચી ગયા છે ભાજપ સરકારની મહેરબાનીના કારણે, એ જ સુભાષ ત્રિવેદી દરેક એસઆઈટીમાં હોય અને આ એસઆઈટીમાં અમને કોઈ જ ભરોસો અને શ્રદ્ધા નથી. સુજાતા મજમુદાર, સુધા પાંડે, નીલદીપ રાય આવા મજબૂત અધિકારીને એસઆઈટીમાં મૂકવામાં આ રાજ્યની સરકારના પેટમાં પાપ ના હોય તો કેમ દુખે છે? ભાજપના નેતાઓ અને એમના ચહિતા અફસરો એની એટલી બધી પૈસાની ભૂખ વધી ચૂકી છે કે માસૂમ બચ્ચાઓ ત્રણ હજાર ડિગ્રીની આગમાં હોમાય કોઈ પણ નાની માછલીને જ પકડવી, મોટા મગરમચ્છોને છોડી દેવા, આ એક ગુજરાતી તરીકે હવે અમે ચલાવી લેવાના નથી.
જી
એટલે મક્કમ નિર્ધાર સાથે ન્યાય મળે નહીં ત્યાં સુધી લડવાના છીએ.
જી ગૌરવ, જી ગૌરવ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. લોન ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. બેંક